ટમેટા ચડી ગયા છે અને હવે આપણે નાખી દઈએ મેથીની ભાજી. અગાઉ જ ધોઈને જો મસ્ત રીતે કટિંગ. હાલો, તો જો આપણે લીધા છે ગાંઠિયા અને મેથી અને લીધું છે મીઠું. તો હવે આપણે છે ને મસ્ત રીતે તળી નાખી. ઘણા ટાઈમ પછી બનાવ્યા. હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. બેન હવે છે તો અત્યારમાં ચા પાણી પીને ફ્રી થયા છીએ, કેમ કે આજે મારો ઉપવાસ છે તો ચા પીવા નથી. નાસ્તો કર્યો ને કરીને ગયા છે અને ઢીંગુબેનને જો હુરાવ્યા છે. પવન લાગે ને તો ઉપર ચાદર નાખી દીધી છે. તો આજે તો એ 5:30ની જાગતી હતી, તો અત્યારમાં વહેલા તે ઊંઘ આવી ગઈ એને. સૂતી છે એટલે આપણે ધીમું જ બોલવું પડે. તો હવે પછી આજ થોડોક વહેલા ફ્રી થઈ ગયા, તો હજી તો થોડુંક ઘણું કામે બાકી છે. પણ ઉપવાસ હતો, મેં કીધું પહેલાં નાવા ધોવાનું કરી નાખી બધું, તો કરી અને હવે ઇસ્ત્રી કરવી છે કપડાની. સૂતી સાથે થોડી કરું, પછી દીકવાજી કરવાય ન દે. તો જે થાય એ થોડું થોડું કામ કરી નાખીએ, બીજું કાંઈ બાકી નથી. ત્યાંથી જાગી જાય ને પછી પાછી રસોઈનું કરવાનું છે બધું. તો આજે ત્યાંનું અવનીનું ને પપ્પાનું બેનું રસોઈ બનાવવાની થાય, કેમ કે મારે તો બપોર કંઈ હોય નહીં અને મારે કંઈ ફરાળે ન કરવાનું હોય. ઠેઠ સાંજે સિવાય એમ કંઈ ખાવું નહીં. ચા પીવાની હોય એકાદ વાર કે બે વાર, બાકી કંઈ હોય નહીં મારે. તો હાલો, હવે કપડાની ઇસ્ત્રી કરી નાખું. અત્યારે ડુંગળી ચડું છું તેલમાં, કેમ કે આજે બપોરને રસોઈમાં બનાવ્યું છે. ખબર પડી જાય ને કંઈ, અડદની દાળ છે. તો વધારે બાફી, કેમ કે છે ને હસમુખને પછી મોળી વધારે ભાવે, તો થોડીક મેં કીધું આમાં તીખી બનાવી નાખું, બાકી તો અવનીને હસમુખ માટે મોળી પીવા રાખ કરી છે. તો આજે તો એ બાપ દીકરીને બનાવવાનું છે, મારે તો કાંઈ બનાવવાનું નથી. ને આજે તો પાણી વધી ગયું ને તો જો બધું દાળનું પાણી બધું આ બાજુને બધે ઢોળાણું. સવારે આ તલ શેકાતા એ પડ્યા હતા, એની ઉપર પાણી ઢોળાણું, બધું સરખું થઈ ગયું. આજે તો મારે બધું સાફ કરવામાં ટાઈમ વયો જવાનો છે.
ડુંગળી ચડી ગઈ પછી મેં કીધું આમાં ડાયરેક્ટ દાળ નાખી દઈશ. હજી તો જો મસાલો સેડોતી હતી, હજી તો ડુંગળી સડી રહી, ટમેટાને એવું નાખીને મસાલો સેડોતી હતી, તો હસમુખનો ફોન આવી ગયો. તો એ કે હવે હું જમવા નથી આવવાનો, કેમ કે એ લોકો જાય છે સ્વામિનારાયણ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ છે ને ત્યાંથી એ લોકો બધા સ્ટાફ જવાના છે, તો એ કે હું આજ નહીં આવું જમવા. તો પછી જો દાળ મોળી એમનો રહેવા દીધી, અવને ખવડાવી લો. ને હવે મેં કીધું મારે તો આમથી જમવાનું નથી, તો હવે ગરમ છે તો ઠારીને હવે અવને મેં ખવડાવી લઈ. હજી એને નવરાવાનું બધું બાકી છે, પણ હવે પછી મેં કીધું પહેલાં ખવડાવી લઉં. હોઈને જાગી પછી કંઈ થોડુંક કેળું ખાધું, પણ બીજું કંઈ ખાધું નહોતું એને, કેમ કે જાગતો તેને એને રમવામાં જીવ હોય તો રમતી હતી અત્યારેથી. તો જો આવી છે તો એને હવે ઠારીને ખવડાવી લઉં. બેનને જો ખાવું નથી, હિંચકા ખાવા છે. આ 2-3 દિવસથી શીખી ગઈ ને, પછી બે આપણે નાખવાના તો, નહીંતર નહીં બેહવાનું. મોટે દાળ છોટી હજી બે ચમચી ખાધી, ખાધી નહીં. હિંચકો ભાળી ગઈ ને તો યાદ આવી ગયું હિંચકો ખાવાનું. કા આજે એવો પવન ઉડે છે ને, બધું ભરાઈ ગયું વાયડું, પણ જો બધું એટલો પવન છે, ધૂળ ધૂળ થઈ ગયું બધું. અને મારા દીકુ બેન અહીંયા હિંચકા ખાય છે કેતા. કપડાને જો ઇસ્ત્રી કરી અને એટલે સંકેલવાના બાકી છે. ઇસ્ત્રી તો થઈ ગઈ વળી, હોતી થઈ ત્યાં વાંધો ન આવ્યો. અત્યારે જો હાંસ પડવા આવી ગઈ, 6, 6:15 થઈ ગયા છે અને અવનીબેન હોતા છે. તો એવું હતું કે હસમુખ આવ્યા જમીન પછી જમવા તો અહીંયા કંઈ નહોતા આવવાના, તો જમીન આવ્યા પછી પાછા અમે બજારમાં ગયા હતા, થોડુંક લેવાનું હતું, તો આવીને પછી તો અવનીબેનને હુવરાવ્યા અને હજી હોતા છે. તો જગાડવાનું 2-3 વાર કોશિશ કરી પણ કંઈ જાગતી નથી, તો મેં કીધું ભલે હોતી અને શાક બનાવી નાખું. તો હવે શું રસોઈ બનાવી નાખવી એવો વિચાર છે, કેમ કે પછી એમની જાગે તો રે ન રે, એની કરતાં મેં કીધું શાક તો બનાવી નાખવું છે, કેમ કે આજે પાછો ઉપવાસ છે, તો લઈને પછી સાંજે ન રહેવી તો મારે પછી એક બાજુ આપણે ભૂખ્યા થઈએ અને બધું ભેગું થાય. તો મેં કીધું હાલ હવે શાક તો બનાવી નાખું. તો શાકની તૈયારી તો બધી કરી જ નાખી છે, તો બતાવું તમને બધું.
હાલો, તો જો મેથી આપણે ધોઈને મસ્ત રીતે સુધારી નાખી છે. અને મેથીમાં ભળતું મેન વસ્તુ તો છે લસણની કળિયું. તો જો ઝાઝી બધી લીધી છે અને એક ટમેટું નાખવાનું છે. તો જો આપણે હવે બનાવવાનું શરૂ કરીએ. અને જો મરચાં લીધા છે, અને તો ભાજીમાં નથી નાખવાના અને આપણે તળવાના છે. તો મેથીમાં ભરે તો મેથીમાં કરવા અને આ બે એમનેમ રાખશું. મારા બેન સૂઈને આવી ગયા છે, તો હજી તો વિડીયો ઉતારતી હતી ને ત્યાં જ તે જાગી ગયા હતા. તો પછી તો હવે રમતે ચડાવ્યા છે ને હવે રમે છે. અને હું કહેતી હતી કે જો બધી વસ્તુ આપણે તૈયાર તો કરી નાખી છે ને આ ભાજી એકદમ મસ્ત બને છે ખાવામાં તે, કેમ કે પહેલી વાર એકવાર મેં આવી રીતે ટ્રાય કરેલી છે, કેમ કે ડાયરેક્ટ તો આપણે ન કહેવાય. એટલે જો આવી રીતે મેં થોડા ટાઈમ પહેલાં તે એકવાર બનાવી હતી, તો ત્યારે વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે પહેલાં આપણે જોવું પડે કે કેવું લાગે કેવું નહીં, તો પછી બીજાને આપણે કહીએ કે તો આવી રીતે બનાવી ત્યારે હસમુખને બહુ ભાવી હતી. તો મેં કીધું આ વખતે પાછી આવી રીતે બનાવું. તો જો લસણની કળીઓ અને ટમેટું બધું નાખીને બનાવવાની છે. તો વિડીયો બધા જોજો અને કેવી રીતે બને છે એ જોઈ અને પછી બધા ટ્રાય કરજો. તો હવે બનાવવા મળું. અને હવે તો બેન જાગી ગયા એટલે વાંધો નહીં, નહીં તો પાછો લઈને કંઈક અવાજ થાય તોય આપણે બીતું રહેવાનું કે જાગી જશે કે નહીં, જાગી જશે કે નહીં, એવું રહે. તો હાલો હવે વિડીયો કન્ટિન્યુ રહ્યો બધા વિડીયોમાં. હવે જો નાખી દીધું છે જીરું અને પછી નાખી દીધી છે લસણની કળીઓ. તો હવે આપણે થોડીક બ્રાઉન થાય એટલે લસણની કળીઓને આપણે તેલમાં સડી નાખીએ. જો સડી રહેવા આવી છે તો પછી આપણે નાખી દઈશું ટમેટા. મેથીની ભાજીમાં લસણની કળીઓનો ફ્લેવર એકદમ મસ્ત આવે. હજી આપણે વધારે નાખવું હોય તો નાખીએ કંઈ, પણ મેં એટલું ફોયલું હતું તો જો એટલું નાખ્યું છે, બાકી તમે વધારે નાખી શકો. ને આજે મારે બનાવવાનું હતું બીજું શાક. આજે કાજુ ગાંઠિયાનો વિચાર હતો, પણ એવું થયું કે બજારમાં ગયા તો મેથીને એવું લેતા આવ્યા, તો મેં કીધું લાવ આજે આનું બનાવી નાખીએ, પાછું ક્યારેક હવે વારું મળે.
તો હવે આપણે ટમેટાને હરખી રીતે સડી જવા દઈએ અને હળદરને મીઠું નાખી દઉં તો જલ્દી સડી જાય એમ ટમેટા. ટમેટા સડી ગયા છે અને હવે આપણે નાખી દઈએ મેથીની ભાજી. અગાઉ જ ધોઈને જો મસ્ત રીતે કટિંગ કરી નાખી હતી. ઝીણી ઝીણી કટિંગ કરીએ તો લાંબા રહેતા ન થાય, નહીંતર પાછા કેવરો હોય. આપણે ભાજી નાખી દઈએ અને હરખી રીતે હલાવી નાખીએ. ભાજી નાખી દીધી અને હવે આપણે મરચું નાખી દઈએ. હળદર નહીં તો પહેલાં નાખી દીધું હતું, તો હવે આપણે હલાવી નાખીએ હરખું. ભાજી જો મસ્ત રીતે ચડે છે અને આપણે હવે બનાવવાના છે મરચાં. તો મરચાં તળવા માટે છે ને આપણે પહેલાં તો મેથી ખાંડવાની છે. તો શેકેલી તો હું રાખું જ તે, એટલે જ્યારે આપણે ભરવી ત્યારે થઈ જાય. તો હવે છે ને આપણે મેથી ખાંડી નાખીએ. તો હમણાંથી મેથીવાળા નહોતા બનાવ્યા, તો ખાંડી અને ભરીને બતાવું તમને, પછી આપણે તળી નાખીએ. હાલો, તો જો આપણે લીધા છે ગાંઠિયા અને મેથી અને લીધું છે મીઠું. તો હવે આપણે છે ને આનું વેરણે કરી અને ઝીણો કરી નાખીએ અને પછી આપણે મરચાં ભરી લઈશું. અને ભાજી જો હવે ચડવા આવી ગઈ છે, તો ભાજી ચડી જાય પછી આપણે મરચાં તળી નાખીએ. મરચાં જો ભરી લીધા છે અને તેલે મૂકી દીધું છે, તો હવે આપણે મરચાં નાખી દઈએ એમાં. હવે મસ્ત રીતે તળી નાખીએ. ઘણા ટાઈમ પછી બનાવ્યા, નહીંતર તો અમારે હોય જ તે. બારી ખોલી નાખીએ, નહીંતર પાછા મરચાં ઉડશે. અત્યારે જો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે અને હસમુખભાઈ આવી ગયા. ટ્રેન અત્યારે નીકળીને તો જો અમારા બેનને ખબર પડી જાય એટલે એ રાયડું મળે નાખવા. હા, અને હવે એને જમવાનું ઉતાર. હા, હું આવ્યું? ટ્રેન આવી? ટ્રેન આવી? ટ્રેન આવી? હા, ટ્રેન આવી.
હાલો, હવે અગરબત્તી કરવાની છે કે?
હા, તો જમવામાં છે ભાજી મસ્ત બનાવેલી છે જો, અને દૂધ છે અને મરચાં તળેલા છે ને રોટલા છે. તો હવે જમી લઈએ, અમારા બેનને ઉતાવળ છે. અને ખાસ કોમેન્ટ કરજો કે ભાજી કેવી થઈ. આ બીજી વાર ટ્રાય કરી છે આવી રીતની, ટમેટાને એવું નાખી. મારા બેનને અહીંથી હાલવું છે ને એટલે હરખું કરવું પડે, નહીંતર અડધું ઢોળતી જાય. તો હાલો હવે જમી લઈએ.